પચીસ માર્ચ અઢારસો અઠ્ઠાણુંના રોજ આધ્યાત્મિક ગુરુ સ્વામી વિવેકાનંદે તેમની શિષ્યા સિસ્ટર નિવેદિતાને બ્રહ્મચર્યની શરૂઆત કરી. તેમને ભગવાન બુદ્ધની કરુણાના માર્ગને અનુસરવા પ્રેરણા આપી. દીક્ષા સમયે સ્વામી વિવેકાનંદે તેનું નવું નામ નિવેદિતા આપ્યું, જેનો અર્થ થાય છે સમર્પિત, અને પાછળથી આખા દેશમાં આ નામથી તે જાણીતી થઈ. સિસ્ટર નિવેદિતાનું સાચું નામ માર્ગરેટ એલિઝાબેથ નોબલ હતું. તે એક અંગ્રેજી આઈરિશ સામાજિક કાર્યકર, લેખક અને શિક્ષક હતી. તેઓ અઢારસો પંચાણુંમાં લંડનમાં સ્વામી વિવેકાનંદને મળ્યા હતા, જે પછી સિસ્ટર નિવેદિતાએ ભારતને પોતાનું ઘર બનાવ્યું. દીક્ષા લીધા પછી સિસ્ટર નિવેદિતા કલકત્તાના બાગ બજારમાં સ્થાયી થયા. અહીં તેણે છોકરીઓને માટે શાળા શરૂ કરી. સિસ્ટર નિવેદિતા સ્કૂલનું ઉદ્ઘાટન રામકૃષ્ણ પરમહંસના પત્ની મા જશોદા દ્વારા કરાવવામાં આવ્યું. બહેન નિવેદિતા વેકેશનમાં દાર્જિલિંગ ગયા, જ્યાં તેમની તબિયત લથડી અને તેર ઓક્ટોબર ઓગણીસો અગિયારના રોજ ચુમ્માલીસ વર્ષની વયે તેમનું અવસાન થયું. ઉષા મહેતાનો જન્મ પચીસ માર્ચ ઓગણીસો વીસના રોજ સુરતમાં થયો. તેમણે દેશની સ્વતંત્રતાના ચળવળમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. Bharat છોડો ચળવળ દરમિયાન ગુપ્ત કોંગ્રેસ રેડિયો ચલાવવાને કારણે ઉષા મહેતાને સમગ્ર દેશમાં એક નવી ઓળખ મળી. નાનપણથી જ ઉષા મહેતાએ તેમના પરિવારના સભ્યોને અંગ્રેજો સામે આઝાદીની લડાઈમાં ભાગ લેતા જોયા હતા, જેનાથી તેમને પ્રેરણા મળી અને આઠ વર્ષની ઉંમરે તેમણે બ્રિટિશ સમિતિ સામે તેમના પ્રથમ વિરોધમાં ભાગ લીધો. બ્રિટિશ સામાનનો આ બાદમાં તેણીએ એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે નાની છોકરી તરીકે પણ મને કાયદો તોડવા અને દેશ માટે કંઈક કરવાનો સંતોષ હતો. ઉષા મહેતાની અંગ્રેજો દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને માર્ચ ઓગણીસો છેતાલીસ સુધી પુણેની જેલમાં રાખવામાં આવ્યા હતા. તેણીની ખરાબ તબિયતને કારણે તે સ્વતંત્ર ભારતમાં સક્રિય રાજકારણથી દૂર હતા. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેમને ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. ત્યારબાદ અગિયાર ઓગસ્ટ બે હજારના રોજ એંસી વર્ષની વયે તેમનું અવસાન થયું. સારા અલી ખાન સ્ટારર એ વતન મેરે વતન એકવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ એમેઝોન પ્રાઇમ પર રિલીઝ થઈ છે, જે ઉષા મહેતા અને કોંગ્રેસ રેડિયોના જીવન પર આધારિત છે. સારા અલી ખાને આ ફિલ્મમાં ઉષા મહેતાનો રોલ કર્યો છે. પચીસ માર્ચ ઓગણીસો પંચાણુંના રોજ વિકી વિકી વેબ લોન્ચ કરવામાં આવ્યું હતું.
તે તેના પ્રકારની પ્રથમ સાઇટ હતી જે વપરાશકર્તાઓ સંપાદિત કરી શકે છે. તે સમયે ઇન્ટરનેટ હજુ વિકાસ પામી રહ્યું હતું અને નવા સોફ્ટવેર પણ ઉભરાઈ રહ્યા હતા. ત્યારબાદ કિંગહામે તેને તેની કંપનીની website C two dot com પર લોન્ચ કર્યું. આ વિકી વિકી વેબ એ ઇન્ટરનેટ ક્ષેત્રે ક્રાંતિ લાવવાનું કામ કર્યું. આ પછી ઘણી વિકી લોન્ચ કરવામાં આવી, પરંતુ બે હજાર એક સુધી આ ટેકનોલોજીને કમ્પ્યુટર પ્રોગ્રામ્સના વર્તુળની બહાર વધુ એક ઓળખ ન મળી. જે પછી વિકીપીડિયાને વિકી વિકી વેબની થીમ પર લોન્ચ કરવામાં આવ્યું. તે એક મફત સામગ્રી જ્ઞાનકોશ છે જે કોઈ પણ સંપાદિત કરી શકે છે. આજે તે વિશ્વની આઠમી સૌથી લોકપ્રિય વેબસાઇટ છે. વિકીપીડિયાની સ્થાપના લેરી સંગર અને જીમી વોલ્સ દ્વારા કરવામાં આવી હતી. વિકીપીડિયા વિકીમીડિયા ફાઉન્ડેશનની માલિકીનું છે. પચીસ માર્ચ ઓગણીસો સિત્યાસીના રોજ નેપાળની રાજધાની કાઠમંડુમાં શાર્ક દેશોનું કામયાબી સચિવાલય ખોલવામાં આવ્યું હતું. શાર્કનું પૂરું નામ દક્ષિણ Asian Association for Regional Cooperation છે. તેની સ્થાપના આઠ ડિસેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ સાર્ક ચાર્ટર સાથે કરવામાં આવી હતી. આ જૂથના સ્થાપક સભ્યોમાં બાંગ્લાદેશ, ભૂટાન, Bharat, માલદીવ્સ, નેપાળ, પાકિસ્તાન અને શ્રીલંકાનો સમાવેશ થાય છે. આ જૂથનો સિદ્ધાંત એ છે કે તમામ દેશની પ્રાદેશિક અખંડિતતા અને રાજકીય સ્વતંત્રતા જળવાઈ રહેવી જોઈએ. આંતરિક બાબતોમાં ક્યારેય હસ્તક્ષેપ ન કરવો જોઈએ. પચીસ માર્ચ ઓગણીસો પંચોતેરના રોજ સાઉદી અરેબિયાના તત્કાલીન શાસક કિંગ ફૈઝલની તેમના ભત્રીજા પ્રિન્સ ફૈઝલ બિન મુસાદ દ્વારા હત્યા કરવામાં આવી હતી. પ્રિન્સ ફૈઝલ બિન મુસાદે શાહ ફૈઝલને ત્રણ વખત નજીકથી ગોળી મારી હતી, જે બાદ શાહ ફૈઝલને તત્કાલીન હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેઓ જીવ બચાવી શક્યા ન હતા. જૂન ઓગણીસો પંચોતેરમાં પ્રિન્સ ફૈઝલ મુસાદને શાહ ફૈઝલની હત્યા માટે દોષી ઠેરવવામાં આવ્યા હતા અને બાદમાં તેને ફાંસીની સજા આપવામાં આવી હતી. રાજકુમારને રાજધાની રિયાઝની ચાર રસ્તા ઉપર જાહેરમાં ફાંસી આપવામાં આવી હતી, પરંતુ રાજકુમારે તેની હત્યા શા માટે કરી એ તો આજે પણ એક રહસ્ય છે.